પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં જ ચાર શખ્સોએ ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો તે સિવાય અવારનવાર મોબાઈલ અને પાકીટ ચોરી સહિતના બનાવ અહીં બનતા રહે છે ત્યારે વધુ એક શખ્સે નશાની હાલતમાં તોફાન મચાવતા સિક્યુરિટીએ પોલીસને બોલાવી સોંપી દીધો હતો પોરબંદરની સરકારી હોસ્પિટલમાં શનિવારે મોડી રાત્રે ચાર શખ્સોએ ડોક્ટર અને સ્ટાફ ઉપર હુમલો કર્યો હતો એ સિવાય પણ હોસ્પિટલમાં આવારા તત્વોનો ત્રાસ હોવાની ફરિયાદો ઉઠી હતી અને કેટલાક તત્વો દિવસ અને રાત પડ્યા પાથર્યા રહેતા હોવાની પણ ફરિયાદ ઉઠી હતી એ સિવાય વિવિધ વોર્ડમાંથી દર્દીઓ અને તેમના સ્વજનોના પાકીટ અને મોબાઈલ ચોરીના પણ અનેક બનાવ બન્યા છે અને લુખાઓનો ત્રાસ હોવાની અનેક ફરિયાદો ઉઠતી હોય છે ત્યારે આજે વધુ એક વખત એક નશાખોરે નશાની હાલતમાં ધમાલ મચાવી હતી આથી હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફે પોલીસને બોલાવી તેને સોંપી દીધો હતો સીધી હોસ્પિટલ મારું નામ સાહિત સાટી છે બરોબર સિક્યુરિટી સુપરવાઇઝર તરીકે છું બરોબર નશાની હાલતમાં આવતા હોય આવર હતું તેને અમે પોલીસમાં પકડાવીએ છીએ હોસ્પિટલમાં હવે એવું ચાલશે નહીં કે નશાની હાલતમાં આડેધર આટા મારતા હોય ચોરીના ઝીણા મોટા બનાવ બનતા હોય અને છેડ્યું ખાતી હોય ને એવું કંઈ પણ ખાતું હોય હવે એવું ચલાવવામાં નહીં આવે જેથી અત્યારે દારૂ નશામાં આટા મારતો તો એનામાં પોલીસમાં ખોપેલ છે અમે કંટ્રોલમાં જાણ કરી અને પોલીસે સોપી છે જળપાયલા શકસુનું નામ સિકંદર ફારૂક ઝોખિયા હોવાનું અને તે મેમણવાડામાં રહેતો હોવાનું જાણવા મળે છે નિપુલ પોપટ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર